કતારગામ ખાતેના મગનનગર બેમાં આવેલા જ્વેલર્સને ત્યાં નકલી પિસ્તોલ અને બે ચપ્પુ લઈને લૂંટના પ્રયાસના ગુનામાં નાસતા ફરતા વધુ એક આરોપીને સવા મહિને પકડી પાડવામાં આવ્યો છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સિંગણપોર ખાતે રહેતા મુનિકેશ ગુપ્તા કતારગામ મગનનગર બેમાં કૃષ્ણા કોમ્પ્લેક્સમાં વૈષ્ણોદેવી જ્વેલર્સ ધરાવે છે. તેમના આશરે સવા મહિના પહેલા તેમની દુકાનમાં ત્રણ ઇસમો ઘૂસી ગયા હતા, જેમાંથી એકે પિસ્તોલ અને બીજાએ બે ચપ્પુ બતાવી લૂંટનો પ્રયાસ કર્યો હતો. એટલે જ્વેલર્સે ડરવાને બદલે સામનો કર્યો હતો. દુકાનદારની હિંમત જોઈ લૂંટારો ગભરાઈ ગયા હતા અને નકલી પિસ્તોલ દુકાનમાં જ ફેંકી લૂંટારો ભાગી છૂટ્યા હતા. દરમિયાન નકલી ગનવાળાની ટોળાએ દબોચી માર માર્યો હતો અને પોલીસને સોંપતા કતારગામ પોલીસે આરોપીની પૂછપરછ કરતા તેને પોતાનું નામ તોફિક મકવાણા હોવાનું અને અશોક અમરુનગર ધાકડા તથા ટીપ આપનાર પ્રતિક ધીરુ ભુવાને પણ ઝડપી પાડ્યા હતા. દરમિયાન પોલીસે ભાવેશ ઉર્ફે અજય પ્રવીણ જીત્યાને પણ ઝડપી પાડ્યો હતો. તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.